ભીમા કોરેગાંવ ખાતે 1818માં 1લી જાન્યુઆરી બનાવેલા વિજય સ્તંભની યાદમાં સુરતમાં લોક જનશક્તિ પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 1818માં 1લી જાન્યુઆરીએ ભીમા કોરેગાંવ ખાતે વિજય સ્તંભ બનાવવામાં આવ્યો હતો, જેની યાદમાં અને તેના પ્રતિ માનવ વંદના કાર્યક્રમ સાથે આજે 1લી જાન્યુઆરીના રોજ ઉધના ભીમનગર ખાતે લોક જનશક્તિ પાર્ટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. સાથે પાર્ટીની શાખાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે.
મારું નામ સીએમ સોનવાણે છું. હું લોક જનશક્તિ પાર્ટીમાં નવનિયુક્ત યુવા તરીકે નિમણૂક થઈ છે. સીએમ સોનવાણે, સુરત શહેર જિલ્લા અધ્યક્ષ યુવા.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કયા મુદ્દે રાખવામાં આવ્યો?
આજના દિવસે 1818ના અંદર 1 જાન્યુઆરીના દિવસે જે ભીમા કોરેગાંવના અંદર વિજય સ્તંભ જે બનાવવામાં આવ્યો છે, એના પ્રતિ આજે માનવવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને લોક જનશક્તિ પાર્ટીના માધ્યમથી અને ગોલ્ડન એવિડન્સ કલેક્શન્સ ફાઉન્ડેશનના માધ્યમથી બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું હતું અને પાર્ટીનું બોર્ડની શાખાનું ઓપનિંગ પણ કરવામાં આવ્યું હતું.
જે તમે ભીમા કોરેગાંવની વાત કરો છો, શું ઇતિહાસ હતું અને કઈ રીતના આ કાર્યક્રમ આજે?
ભીમા કોરેગાંવ 1818 1 જાન્યુઆરીના દિવસે જે પેશવાની સામે મહાર બટાલિયને 500 લોકોએ 28,000 પેશવાને ખાત્મો કર્યો હતો, તે એક બહુ મોટો એક શૌર્ય દિવસ તરીકે મનાવવામાં આવે છે ને ઐતિહાસિક છે. અને નવ યુવા જાગૃત થાય અને જાગૃતિનો મેસેજ લોકો સુધી પહોંચે, સમાજના અંદરના જેટલા બી મહાર બટાલિયનના જે ચાહવાવાળા છે, જે લોકો માને છે કે બાબા સાહેબ શું હતા અને એ બધી વસ્તુઓની માહિતી જાગૃતતા થાય એ માટે અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે, જેને બ્લડ કેમ્પના માધ્યમથી લોકો સુધી પ્રચાર પ્રસાર અને મહારક્તદાનનું આયોજન કરવામાં આવેલ હતું.
લોક જનશક્તિ પાર્ટી દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને પણ સાર્થક કર્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.